ખેડા જિલ્લા ભાજપના કાર્યકારી પ્રમુખ પદે દશરથભાઈ પટેલની નિમણૂક કરાઈ છે. લોકસભાની ચૂંટણીના કારણે વર્તમાન જિલ્લા ભાજપના પ્રમુખ દેવુસિંહ ચૌહાણ ઉમેદવાર હોવાના કારણે સમગ્ર જિલ્લા ભાજપનો વહીવટ સંભાળવા માટે કાર્યકારી પ્રમુખ પદે દશરથભાઈ પટેલની નિમણૂક પ્રદેશ ભાજપ દ્વારા કરવામાં આવી છે.
કાર્યકારી પ્રમુખ દશરથભાઈ પટેલે પોતાની કારકિર્દી તાલુકા યુવા મોરચાના પદાધિકારીથી શરૂ કરીને ક્રમશઃ લીગલ સેલમાં તથા જિલ્લા ભાજપના મંત્રી, ઉપપ્રમુખ અને મહામંત્રી પદે ખંતથી સેવાઓ આપવા બદલ તેઓની કાર્યકારી પ્રમુખ પદે વરણી કરવામાં આવી છે. આ વરણી ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુભાઈ વાઘાણી, પ્રદેશ મહામંત્રી ભીખુભાઈ દલસાણીયા, મહામંત્રી શબ્દશરણભાઈ બ્રહ્મભટ્ટ, પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણની સૂચનાથી કરવામાં આવી છે. આ વરણીને પૂર્વ સંસદ સભ્ય દેવસિંહ ચૌહાણ, વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ભાજપાના ધારાસભ્યો સહિત જિલ્લાના સંગઠનના અને ચૂંટાયેલા પદાધિકારીઓએ વધાવીને દશરથભાઈ પટેલને અભિનંદન પાઠવ્યા હતા.
એના મિત્રોને જ ખવડાવો. અરે કશું ડાયાબિટીસ નહીં તમારે. હાલો.
Thank you.
સ્વપ્નાબેન આવી જાઓ.
Thank you. આજરોજ પ્રદેશની નેતાગીરી જીતુભાઈ વાઘાણી સાહેબ, ભીખુભાઈ દલસાણીયા સાહેબ, અમારા પ્રદેશ મહામંત્રી શબ્દશરણભાઈ સાહેબને ખેડા જિલ્લામાં દેવુસિંહભાઈ સાહેબ જ્યારે અમારા લોકસભાના ઉમેદવાર હોય, કાર્યકારી પ્રમુખ તરીકે મને ચાર્જ સોંપ્યો છે, એ બદલ પ્રદેશની નેતાગીરીનો અને અમારી ખેડા જિલ્લાની ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. દેવુસિંહભાઈ સાહેબ, જયસિંહભાઈ સાહેબ, પંકજભાઈ સાહેબ તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ તબક્કે પાર્ટીએ મારામાં જે વિશ્વાસ મૂકી કાર્યકારી પ્રમુખ તરીકેનો જે મને ચાર્જ આપ્યો છે, બે હજાર ઓગણીસનું મિશન અમે સૌ કાર્યકરો સાથે મળી અને જંગી બહુમતીથી આ સીટ તો જીતીશું, પણ છવ્વીસે છવ્વીસ સીટો જીતાય એ પ્રમાણે અમે ફરીથી નરેન્દ્રભાઈ મોદીના આગેવાની હેઠળ વડાપ્રધાન બને એવી અમારા સૌ કાર્યકરોની આજરોજ લાગણી છે.